નમસ્કાર મિત્રો, જો તમે કંઈક નવું શીખવા માંગતા હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, આ 10 નામવાળા લોકો માતા લક્ષ્મીના અંશ હોય છે. આવા લોકો રાતોરાત કરોડપતિ બનવાની કિસ્મત ધરાવે છે. આવા લોકોની રક્ષા હંમેશા સ્વયં માતા લક્ષ્મી કરે છે. માતા લક્ષ્મીને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે અને ધનની દેવી કહેવામાં આવ્યું છે. અને માતા લક્ષ્મી ખૂબ જ ઝડપથી પોતાના ભક્તો પર પ્રસન્ન થવાવાળી દેવી માનવામાં આવે છે. કોઈ પણ ભક્ત સાચા મનથી માતા લક્ષ્મીની પૂજા આરાધના કરે છે, એવા ભક્તને માતા લક્ષ્મી ક્યારેય પણ નિરાશ થવા નથી દેતા. અને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ જો કોઈ વ્યક્તિ ઉપર હોય તો એના જીવનમાં આવવાવાળી બધી જ સમસ્યાઓ, બધી જ બાધાઓ, પરેશાનીઓ સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એવા 10 નામ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે સાક્ષાત માતા લક્ષ્મીના અંશ માનવામાં આવે છે અને આ લોકોને માતા લક્ષ્મીના સૌથી મોટા ભક્ત માનવામાં આવે છે અને માતા લક્ષ્મી એની ઉપર સૌથી વધારે કૃપા દ્રષ્ટિ બનાવી રાખે છે અને એને ધન સંપત્તિથી પરિપૂર્ણ કરે છે. જીવનમાં એને ક્યારેય પણ ગરીબીનો સામનો નથી કરવો પડતો. જો એ લોકો ગરીબીમાં જીવી રહ્યા હોય તો ખૂબ ઝડપથી અમીરીમાં જીવન પસાર કરે છે. તો ચાલો મિત્રો, જાણીએ કે એ કયા અક્ષર છે અને કયા અક્ષરના નામવાળા લોકો છે જેના ઉપર માતા લક્ષ્મીની અસીમ કૃપા દ્રષ્ટિ હોય છે. વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો, કેમ કે બની શકે છે કે આમાં તમારું નામ પણ હોય. તો મિત્રો, આ વિડીયોને લાઈક કરી અને વિડીયોને શેર કરી દો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની વાત. તો સૌથી પહેલા જે નામ છે એ છે એ અક્ષરવાળા લોકો. જે લોકોનું નામ એ અક્ષરથી શરૂ થતું હોય એવા લોકો ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે કૃપા વરસાવે છે. એવા લોકો ઉપર માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ હંમેશા બનેલી રહે છે. એના જ કારણે એમને કોઈ પણ પરેશાનીનો સામનો નથી કરવો પડતો. ત્યારબાદ બીજું નામ છે તે પી નામવાળા લોકો, એટલે કે પી અક્ષરથી શરૂ થનારું નામ હોય એવા લોકો ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાન રહે છે અને એ જરૂર કરોડપતિ બને છે. માતા લક્ષ્મી એને ધન ધાન્યથી માલામાલ કરી દે છે. પોતાના જીવનમાં પરિશ્રમ કરીને આવા લોકો સારા મુકામ સુધી પહોંચી શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી પી નામવાળા લોકો સૌથી વધારે ધન પ્રાપ્ત કરી શકે છે અને પોતાના જીવનમાં સફળતા મેળવતા એક નવી ઓળખાણ બનાવે છે અને એના કારણે એને વધારે દુઃખ, પરેશાની અથવા સમસ્યાનો સામનો નથી કરવો પડતો. અને જો દુઃખ તકલીફ આવે તો એ તરત જ ખતમ થઈ જાય છે.
મિત્રો, ત્રીજા નંબરમાં આવે છે એમ અક્ષરવાળા લોકો. એમ અક્ષરથી જેનું નામ આવતું હોય એવા લોકો ઉપર માતા લક્ષ્મી વધારે મહેરબાન થાય છે. એને જીવનમાં કોઈ પણ પ્રકારની કમી રહેતી નથી. જીવનમાં ખૂબ ઝડપથી સફળતા મેળવે છે અને એના ઉપર માતા લક્ષ્મી હંમેશા પ્રસન્ન રહે છે. આવા લોકો ક્યારે કરોડપતિ બની જાય એને ખુદને ખબર નથી પડતી. એના જીવનમાં બધા જ દુઃખ તકલીફો સ્વયં માતા લક્ષ્મી દૂર કરે છે અને એ ખૂબ ઝડપથી અમીર બને છે. દુશ્મન પણ એની આગળ નમી જાય છે. મિત્રો, ચોથો અક્ષર છે બી. મિત્રો, બી નામના જાતકો ઉપર માતા લક્ષ્મી હંમેશા પ્રસન્ન રહે છે. એના જીવનમાં ક્યારેય પણ કોઈ પણ વસ્તુની કમી રહેતી નથી અને ફટાફટ અમીર બનવા માટે દરેક સંભવ પ્રયાસો અને રસ્તાઓ ખુલી જતા હોય છે અને એના પ્રયાસો કારગર સાબિત થાય છે. મહેનત કરીને સફળતા મેળવે છે. એ જ કારણથી માતા લક્ષ્મી એના ઉપર ખૂબ ઝડપથી પ્રસન્ન થાય છે અને એ ખૂબ ઝડપથી ધનવાન બની શકે છે. મિત્રો, પાંચમા નંબરે આવે છે ટી નામવાળા લોકો. ટી નામવાળા જાતકો પણ ખૂબ વધારે ખુશનસીબ હોય છે. એની કિસ્મત ખૂબ સારી હોય છે. એના ઉપર માતા લક્ષ્મીની કૃપા બનેલી રહે છે. જો એ ક્યારેય પણ ભવિષ્યમાં લોન માટે અરજી કરે તો ખૂબ ઝડપથી એની લોન મંજૂર થઈ જાય છે. એ સમાજમાં માન સન્માન મેળવે છે. ધાર્મિક કાર્યોમાં એની રુચિ વધારે હોય છે. સમાજમાં એની પ્રતિષ્ઠા વધારે હોય છે. સમાજમાં કોઈ નવા કાર્યો કરવા માટે આવા લોકો હંમેશા અગ્રેસર રહે છે. મિત્રો, યાદીમાં હવે આગળનું નામ આવે છે એ છે જે અક્ષરવાળા લોકો. જે અક્ષરવાળા લોકો ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાન હોય છે અને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ સૌથી વધારે પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે જે અક્ષરવાળા વ્યક્તિ ઉપર માતા લક્ષ્મી સ્વયં કૃપા દ્રષ્ટિ રાખે છે અને એના બંને હાથોથી એને આશીર્વાદ આપે છે અને માતા લક્ષ્મીના કદમ એના ઘરમાં પડે છે અને જે નામવાળા લોકો સૌથી ખુશનસીબ હોય છે. જે નામવાળા લોકો સાચા મનથી માતા લક્ષ્મીની પૂજા આરાધના કરે છે એના કારણે જ માતા લક્ષ્મી એને કરોડપતિ બનાવે છે. આવા લોકોના જીવનમાંથી દુઃખ દર્દ બધું જ ચાલ્યું જતું હોય છે. એની બધી જ તકલીફ સમસ્યાઓ માતા લક્ષ્મી દૂર કરે છે અને દુશ્મનો જોતા જ રહી જાય છે. આવા લોકો દરેક ક્ષેત્રમાં સફળતા મેળવે છે. વ્યાપાર હોય, વિવાહિક જીવન હોય અથવા નોકરી હોય, દરેક ક્ષેત્રમાં આવા લોકો હંમેશા સફળતા મેળવે છે.
મિત્રો, આગળ હવે સાતમું નામ આવે છે, એ છે એસ અક્ષરવાળા લોકો. મિત્રો, એસ નામવાળા લોકો ઉપર માતા લક્ષ્મી ખૂબ જ વધારે મહેરબાન હોય છે. એસ નામવાળા લોકોના જીવનમાંથી બધા જ કષ્ટ માતા લક્ષ્મી દૂર કરે છે અને એને ખૂબ જ ઝડપથી કરોડપતિ બનાવી દે છે. એ પોતાના કાર્યક્ષેત્રમાં અને પોતાના જીવનમાં ખૂબ આગળ વધે છે અને એની બધી જ બાધાઓ દૂર થાય છે અને સફળતા મેળવે છે અને એના જીવનમાં બધા જ કષ્ટો અને સમસ્યા માતા લક્ષ્મી દૂર કરે છે. આ જ કારણથી હવે એના જીવનમાં કોઈ સમસ્યા નથી રહેતી. જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી એ એની કિસ્મતમાં જ હોય છે. મિત્રો, હવે જે આઠમો અક્ષર છે એ છે કે નામવાળા લોકો. કે નામવાળા લોકો ઉપર માતા લક્ષ્મી ખૂબ ઝડપથી પ્રસન્ન થાય છે. આવા લોકો માતા લક્ષ્મીના અંશ માનવામાં આવે છે. માતા લક્ષ્મી એના ઉપર ખૂબ ઝડપથી પ્રસન્ન થાય છે અને એના કાર્યક્ષેત્રમાં માતા લક્ષ્મી એને ખૂબ સફળતા અપાવે છે અને એના દુઃખ અને તમામ સમસ્યાઓ દૂર કરે છે. મિત્રો, આવા લોકોના વિવાહ ખૂબ ઝડપથી સંપન્ન થાય છે અને વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ સારી સફળતા અપાવે છે. આવા લોકો અભ્યાસમાં ખૂબ આગળ હોય છે અને પોતાના સ્વાસ્થ્ય માટે હંમેશા એક્ટિવ રહે છે. પારિવારિક જીવન પણ સારું રહે છે. પરિવારના સભ્યો સાથે રહીને ખૂબ સારો સમય વ્યતીત કરે છે. હવે મિત્રો, નવમા અક્ષરનું નામ છે એ છે એલ અક્ષરના લોકો. આવા લોકોના જીવનમાં ખૂબ વધારે સફળતા મળે છે. એલ નામવાળા જાતકો ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાન રહે છે. એના જીવનમાં બધા જ પ્રશ્નો દૂર કરે છે અને ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે. કારકિર્દીમાં અથવા તો બિઝનેસમાં આવા લોકો હંમેશા આગળ વધે છે. એનું પારિવારિક જીવન સારું રહે છે. ખૂબ ઝડપથી સંતાન પ્રાપ્તિ થાય છે અને વ્યવહારિક જીવનમાં હંમેશા એને ખુશનસીબ માનવામાં આવે છે. એની અંદર મધુરતા જોવા મળે છે. તો મિત્રો, અંતમાં દસમા અક્ષરમાં આવે છે એ છે જી નામવાળા લોકો. જી નામના અક્ષરોવાળા જાતકો પર માતા લક્ષ્મીની ખૂબ વધારે કૃપા દ્રષ્ટિ રહે છે અને એને ખૂબ જ ઝડપથી ધન માલથી સંપન્ન કરે છે. જી નામના અક્ષરોવાળા લોકો પર માતા લક્ષ્મી હંમેશા એની કૃપા દ્રષ્ટિ રાખે છે. એના કાર્યક્ષેત્રમાં એને ખૂબ લાભ મળે છે. લોટરી, શેર માર્કેટિંગમાં એને ખૂબ લાભ પ્રાપ્ત થાય છે. જમીન, માલ મિલકતમાં એને સફળતા મળે છે. નવી નોકરી મળે છે અને નોકરીમાં ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ 10 નામવાળા અક્ષરો માતા લક્ષ્મીના અંશ માનવામાં આવે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તમારા મિત્રો અને પરિવારજનો સાથે આ વિડીયોને શેર જરૂર કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.